જો તમે કડીમાં રમેશભાઈને જીતાડવા મહેનત ના કરી શકો તેમ હોય તો મારું વડગામ ભલું અને હું ભલો, ગુજરાતમાં ક્યાંય લડવા નહીં જાવ. આ શબ્દ છે કોંગ્રેસ નેતા જિગ્નેશ મેવાણીના. કડી વિધાનસભાની પેટા ચૂંટણીમાં જિગ્નેશ મેવાણીએ આમ આદમી પાર્ટી ભાજપને પડકાર ફેંક્યો છે અને જાહેર સભામાં ટકોર કરી છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ અહેવાલમાં. નમસ્કાર, હું છું aasifqadri, સ્વમાન સાથે આપનું સ્વાગત છે. કડી વિધાનસભાની પેટા ચૂંટણીના ત્રિપાખિયા જંગ વચ્ચે પ્રચાર યુદ્ધ તેજ બન્યું છે, ત્યારે ભાજપ, કોંગ્રેસ અને આપ ગામડાઓમાં પ્રચાર માટે કમરકસી. મહેસાણાના કડી વિધાનસભા બેઠકની ચૂંટણીને લઈને કોંગ્રેસના રમેશ ચાવડા, આમ આદમી પાર્ટીના જગદીશ ચાવડા અને ભાજપના રાજેન્દ્ર ચાવડા ત્રણેય પક્ષો પ્રચાર કાર્ય તેજ બન્યું છે. ભાજપના અનેક મંત્રીઓ સહિત નેતાઓ પ્રચારમાં જોડાયા છે, તો બીજી તરફ કોંગ્રેસના ઉમેદવાર રમેશ ચાવડા માટે કોંગ્રેસના નેતાઓએ કડીમાં પડાવ નાખ્યો છે. આમ આદમી પાર્ટીના જગદીશ ચાવડા પણ પ્રચારમાં જોર લગાવી રહ્યા છે. કડી બેઠક પર પ્રાથમિક તારણમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધો જંગ છે. એવામાં કોંગ્રેસ નેતા જિગ્નેશ મેવાણીનું એક નિવેદન સામે આવ્યું છે, જેમાં જિગ્નેશ મેવાણીએ આપ અને ભાજપને પડકાર ફેંક્યો છે. કડીના રોહિતવાસમાં જિગ્નેશ મેવાણીની એક જાહેર સભામાં જિગ્નેશ મેવાણી કહેતા જોવા મળ્યા હતા કે રમેશ ચાવડાને જીતાડવા માટે કડીમાં જ મોરચો નાખીને બેસી રહીશ અને ભાજપના લોકો કોંગ્રેસને હરાવવા માટે ધમપછાડા કરે છે તો પણ અમે પાછા નહીં ફરીએ. આ સાથે તેમણે એક ટકોર કરતા કહ્યું હતું કે કડી વિધાનસભામાં કોંગ્રેસ ઉમેદવાર રમેશ ચાવડાને જીતાડવા માટે મહેનત તમારાથી ન થતી હોય તો હું પણ નક્કી કરી લઉં કે મારું વડગામ ભલું અને હું ભલું, હું આખા ગુજરાતમાં ક્યાંય લડવા નહીં જાઉં તો ચાલશે. તેમ જિગ્નેશ મેવાણીએ જ્યારે ગુજરાતમાં લડવા જાય ત્યારે તમે સોશિયલ મીડિયામાં જોઈને રાજી થાવ છો, તો બાજુમાં મેદાનમાં તમે ન મત નહીં માંગો તો કેમ ચાલશે? આપણે જણાવી દઈએ કે કોંગ્રેસના રમેશ ચાવડા ગત ટર્મમાં સ્વ કરશનભાઈ સોલંકી સામે પરાજય થયો હતો. તો હવે જોવું રહ્યું કે શું થાય છે કડી વિધાનસભામાં. નવી અપડેટો સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોડાયેલા રહો સ્વમાન સાથે. નમસ્કાર.